વાગરા તાલુકાના દહેજ ગામમાંથી એક ગંભીર મામલો સામે આવ્યો છે. PCPIR ઝોનમાં આવેલી ખેતીની જમીનમાં માલિકની મંજૂરી વિના ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવતા ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દહેજ સ્થિત સર્વે નંબર 465ની જમીન, જે ખેડૂત મગનલાલ વસાવાની માલિકીની છે અને સરકાર દ્વારા ખેતી માટે ફાળવવામાં આવેલી છે, ત્યાં ભૂમાફિયાઓ દ્વારા 15થી 20 ફૂટ જેટલી ઊંડાઈ સુધી ગેરકાયદેસર ખોદકામ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ખેડૂતના જણાવ્યા અનુસાર આ ખોદકામ કોઈપણ સરકારી મંજૂરી વિના કરવામાં આવ્યું છે, જેના કારણે જમીન સંપૂર્ણપણે ખેતીલાયક રહી નથી. સાથે જ આસપાસની અન્ય જમીનોમાં પણ આવા ગેરકાયદેસર ખોદકામ થયાનું કહેવામાં આવી રહ્યું છે. આ ખોદકામથી માત્ર ખેતીને નહીં, પરંતુ પર્યાવરણ અને ભૂગર્ભ જળ સ્તરને પણ નુકસાન પહોંચ્યું હોવાનું ખેડૂતોનું કહેવું છે. આ સમગ્ર મામલે ખેડૂતે જિલ્લા કલેક્ટરને લેખિત રજૂઆત કરી તાત્કાલિક તપાસ અને કાર્યવાહી કરવાની માંગ કરી છે. હવે જોવાનું એ રહ્યું કે જિલ્લા તંત્ર આ ગંભીર મુદ્દે કેટલી ઝડપથી પગલાં લે છે અને જવાબદારો સામે ક્યારે કાર્યવાહી થાય છે.
મારું ગામ પાદરિયા, મારું નામ મગનભાઈ બાદરભાઈ અને મારી જમીન દેશમાં છે અને દેશ જમીન મારી ખોદાઈ ગઈ છે અને એ બદલ અમે કલેક્ટરને અરજી આપેલી છે.
મારું ગામ પાદરિયા, મારું નામ વસાવા અજીતભાઈ ચંદુભાઈ છે. અમારી જમીન દહેજ બજારપરા ગામ પર આવેલી છે, 465 સર્વે નંબર. ત્યાં અમુક માણસોએ માટી ખોદકામ કરી ગયેલા છે, તો એના માટે ન્યાય માટે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર અમે આપ્યું છે. એના માટે અમને ન્યાય મળવો જોઈએ.
તમારી શું માંગ છે? શું કાર્યવાહી થવી?
બસ, અમારી માંગ એ છે કે જે ખોદકામ કર્યું છે એ અમારે જમીન બરાબર લેવલ કરી આપે, બસ એ જ અમારી માંગ છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।